હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો? હું પણ એકદમ મજામાં છું. સૌ પ્રથમ પહેલાં તો જય માતાજી, જય દ્વારકાધીશ, jay javan jay kishan. તો મિત્રો, અત્યારે સાડા આઠ જેવું થઈ ગયું છે અને આપણે જવી છીએ વાડીએ. વાડીએ આપણે કપા લાઠવાનો છે, એટલે કે પાળા બાંધો, પાળા ચડાવવાના છે. આગળ આપણે ખાતર નાખતું જવાનું છે, એટલે આપણે ડોલી લઈ લીધી છે. આપણે આગળ ખાતર નાખવાનું છે, પાછળ પાળા ચડાવવાના છે, એટલે એવી રીતે હાલનું કામ છે. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને હાલો હવે આપણે મળીએ વાડીએ જઈને. તો મિત્રો, આપણે જુઓ વાડીએ પહોંચી ગયા છીએ અને ટ્રેક્ટર હાલે છે ધીમે ધીમે દંતાળમાં અને પાછળ આપણે કપા લાઠવાનો છે અને આપણે ખાતર નાખવાનું છે. અને જુઓ આવી રીતે ખાતરની બેગ બધી પડી છે, ડોલું પડી છે, લાખો છે ખાતર ભેળવેલો. અને જુઓ અહીંયા આપણે ખાતર નાખેલું છે. જો મિત્રો, આવી રીતે આપણે ખાતર નાખવાનું છે અને જુઓ દંતાળ હાલે છે અને બળદિયા આવી ગયા છે. જો ત્યાં બળદથી લાઠ્યું છે, એનાથી આપણે લાઠવાનું છે. અને આગળ ટ્રેક્ટર દંતાળ હાંકતું જાય છે, આગળ ટ્રેક્ટર દંતાળ હાંકતું જાય અને પાછળ આપણે ખાતર નાખવાનું છે અને પછી લાટતું જવાનું છે. એટલે ખાતર નાખવી બધું દટાઈ જાય અને પાળાના થડમાં વયું જાય, એવી રીતે કરવાનું છે. તો બાકી મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, ટ્રેક્ટર આવે છે આપણો દંતાળ હાંકતા હાંકતા. આવી રીતે સૌ પ્રથમ પહેલાં દંતાળ હાંકવાનો છે આપણે. તો મિત્રો, આવી રીતે દંતાળ હાલે છે, આવું થાય છે. જો મિત્રો, આપણે ખાતર નાખ્યું છે, બી ખાતર નાખવાનું કામ ચાલુ છે અને દંતાળ હાલી લેવા આવ્યો છે અને બળગિયા ચાલુ છે લાઠવાનું કામ, અડધે પહોંચ્યા છે બી અને આપણે ખાતર નાખો નાખવી છે બી. આપણે કપાસમાં પાળા ચડાવતા હતા, કપા લાટતા હતા, એટલે લાટવાનું થોડુંક બાકી છે. હવે આપણે ખાતર નાખતા હતા એટલે આપણે ખાતર નાખી દીધું છે. અને પછી જયુભા રોપમાં ખાતર પાય છે ડીએપી, એટલે એ વૈયા ગયા છે બહુ આઘા અને આપણી ટાંકી અહીંયા પડી છે, એટલે ખાતર પડતું બંધ ન થઈ જાય એટલે આપણે હવે ધ્યાન રાખવાનું છે, કેમ કે એ આગળ વહી ગયા છે એટલે નાથી અને કંઈ બતાય નહીં. એટલે આપણે હવે ખાતરનું ધ્યાન રાખવાનું છે અને પાણી આવે છે. અને જો આપણી ગાડી આપણે રિપેરમાં લઈ ગયા હતા, ગાડી રિપેર થઈ ગઈ છે, સર્વિસ બર્વિસ બધું કમ્પ્લીટ છે. અને તો મિત્રો હવે આપણે થોડુંક ખાતરનું ધ્યાન રાખીએ અને પછી આપણે ઢોંઢા પાણી કરીએ આવીએ, પેટ પૂંજા કરીએ આવીએ એટલે પછી વાંધો નહીં. એટલે હવે આપણે કલાક જેવું છે, કલાક આપણે બેસવું પડશે, કેમ કે જે રોપને પીતા બહુ વાર લાગશે. એટલે હવે આપણે ખાતરનું ધ્યાન રાખવી. તો મિત્રો જો આવી રીતે ખાતર ઓગાળ્યું છે અને આવી રીતે ખાતર આવે છે. જો આ પાળે હોપટ ટમેટી સોંપી છે આપણે અને રોપઈ જુઓ બહુ મસ્ત મજાનો હારો થઈ ગયો છે. વીસ પંદર વીસ દીમાં સોપાઈ એવો થઈ જાય હવે.
The next day.
Hello YouTube family, કેમ છો? મજામાં મજામાં જ છો? હું પણ એકદમ મજામાં છું. સૌ પ્રથમ પહેલાં તો જય માતાજી, જય દ્વારકાધીશ, jay javan jay kishan. તો મિત્રો અત્યારે નવ વાગી ગયા છે અને આપણે રોપમાં દવાનો છંટકાવ કરીએ છીએ. જીવાત કે કોઈ વસ્તુ કાંઈ આવે નહીં એટલા માટે રોપની તો પહેલેથી ફૂલ કાળજી રાખવી પડે, કેમ કે બી બહુ મોંઘું આવે. અને હવે આપણે ઓળાની સિંગ નીકળવાની તૈયારી થઈ ગઈ છે, એટલે ત્યાં સુધીમાં રોપાઈ તે મોટો મોટો થઈ જવો જોઈએ, સોપાઈ એવો પંદરથી વીસ દિવસમાં રોપ સોપાઈ એવો થઈ જવો જોઈએ, કેમ કે હવે બે ત્રણ દિવસમાં આપણે ઓળાની સિંગ કાઢવાની છે. અને બાકી જુઓ મિત્રો, આવો આપણો રોપ આવો થયો છે. જો રોપમાં કોઈ જાતનો પ્રોબ્લેમ નથી, રોપ તે બહુ સારો છે અને મોટો મોટો થઈ ગયો છે. જુઓ, એટલે આપણે દવાનો છંટકાવ કરી દઈએ. ખાતર એકવાર નાખ્યું છે ને હવે આપણે એકવાર દવાનો છંટકાવ કરી દેવી, એટલે પંદરથી વીસ દિવસમાં રોપ સોપાઈ એવો થઈ જાય મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો જુઓ મિત્રો, આપણે રોપમાં દવા નાખવી છે ઓલરેડી અને બીજો બીજો પોપ છે. હવે એક પોપ આવશે, એક એક પોપ આપણે બે જણા દવા નાખીએ છીએ એક સાથે, બે પોપ હાલે છે. અને બાકી જુઓ રોપ તે બહુ સારો હશે અને પંદરક દિવસમાં રોપ સોપાય એવો થઈ જશે.